AHEMEDABADના થલતેજના રહેતા કીર્તન દલવાડી સાથે લગ્ન કરી પત્નીએ લગ્નના ગણતરીના દિવસોમાં જ પોતાનો અસલી રંગ બતાવવાનો શરૂ કર્યો છે. આ યુવતીએ અગાઉ પણ એક યુવક સાથે સગાઈનો ઢોંગ રચીને લાખો રૂપિયા પડાવ્યાનો ખુલાસો થયો છે. આણંદની પ્રિયંકા પ્રજાપતિ નામની યુવતીએ અગાઉ હર્ષ નામના યુવક સાથે સગાઈનો ઢોંગ રચ્યો હતો. ત્યારબાદ તેણે અને તેના પરિવારે હર્ષના પરિવારને બ્લેકમેલ કરી સમાધાન પેટે બાવીસ લાખ રૂપિયા પડાવ્યા હતા. આ અંગે મહિલા ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરી પૈસા પડાવ્યા હતા. હવે કીર્તન સાથે લગ્ન કર્યા બાદ પ્રિયંકાએ ઘરમાં પૈસા અને મિલકતની માંગણીઓ શરૂ કરી છે અને બીભત્સ વર્તન કરવા લાગી છે. આ ત્રાસથી કંટાળીને કીર્તને તેને પિયરમાં મૂકી આવ્યા, પરંતુ ઘરમાંથી પંદર તોલા સોનું લઈને જતી રહી છે. હાલમાં પ્રિયંકાના સાસરિયાઓ કોર્ટ મેરેજ સર્ટિફિકેટ વગર તેને પાછી લેવા તૈયાર નથી અને વધુ પૈસાની માંગણી કરી રહ્યા છે. આ ઘટનાએ કીર્તન અને તેના પરિવારને ભારે આઘાતમાં મૂકી દીધા છે.
મારી આઠ મહિના અગાઉ પહેલાં સગાઈ થયેલી હતી આણંદમાં રહેતી પ્રિયંકા પ્રજાપતિ નામની યુવતી સાથે. ત્યારબાદ તેર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મારે એની સાથે લગ્ન થયેલા હતા. બે મહિના બાદ મને જાણ થઈ કે એની પહેલાં અગાઉ એક છોકરા હર્ષ દલવાડી નામના છોકરા જોડે સગાઈ થયેલી હતી, તે બી આણંદમાં રહેતો હતો. એ જાણ બાદ ખબર પડી મને કે આણંદમાં રહેતા એની સગાઈ થઈ થઈને પછી તોડ્યા બાદ એ લોકોએ એની જોડે બાવીસ લાખ રૂપિયા પડાવેલા છે. ત્યારબાદ એણે મારા ઘરે બીભત્સ વર્તન કર્યું અને અને મારા પપ્પા મમ્મી સાથે પૈસાની મિલકતની માંગણી કરી અને કેટલી મિલકતો છે, શું છે એ બધી પૂછપરછ કરી. ત્યારબાદ જણાવ્યું કે કે આટલી ઝઘડો થયા પછી એણે બધી મારી જોડે ઝઘડા કર્યા અને બધું, તો મેં ઝઘડો આગળ વધારવા માગતા ના, એને હું ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ એને હું ઘરે મૂક્યા. ત્યારબાદ હું પરત ફર્યો અને પરત થયા બાદ મને જાણ મળી કે મારા ઘરેથી દાગીના લઈને જતી રહેલી છે અને દાગીના લઈને જતા પછી તેના ઘરેથી બી પ્રેશર આવવાનું ચાલુ થઈ ગયું અને બીજા પૈસાની માગણી કરી છે.
અંદાજિત કેટલા રૂપિયાના દાગીના લઈને જતા રહ્યા છે અને તમને ક્યારે જાણ થઈ?
મને જાણ થઈ કે હું એને જ્યારે હું એના ઘરે મૂકીને આવીને પરત થયો ત્યારે મને જાણ થઈ, અંદાજિત મારા પ્રમાણે પંદર તોલા દાગીના લઈને જતી રહી.
એમના પરિવાર સાથે વાત થઈ તો કઈ રીતનું એ લોકો કહી રહ્યા છે, શું કહી રહ્યા છે?
અને એના પરિવાર સાથે મારે વાત થઈ મારા ફાધરની. મારા ફાધરને એવું જણાવે છે કે કે તમે મેરેજ રજિસ્ટર કરો પછી જ મારી છોકરી આવશે, બાકી એ સિવાય નહીં આવે ને એ એ રજિસ્ટરનું રેકોર્ડિંગનું મારી જોડે પ્રૂફ છે.
તમે કોઈ ફરિયાદ નોંધાવી છે પોલીસ સ્ટેશનમાં?
હા, મેં ફરિયાદ નોંધાવેલી છે પોલીસ સ્ટેશનમાં, બોડકદેવ પોલીસ સ્ટેશનમાં.
તે થઈ
એ જાણ મને હર્ષ દલવાડી નામનો છોકરો છે એના તરફ જ મને જાણ થઈ. એને બી મને ફોન કરીને, ઓસ્ટ્રેલિયાથી ફોન કરીને એણે મને બધું ફોનમાં જણાવ્યું કે કે આ રીતે એણે અગાઉ મારી જોડે સગાઈ થઈ હતી અને મારી જોડે સગાઈ તોડ્યા બાદ એણે કીધેલું કે મારે સગાઈ થઈ ગઈ નથી કરવી, તો બી એણે પ્રેશરાઇઝ કરીને પછી સગાઈ તોડીને એની જોડેથી બાવીસ લાખ રૂપિયા પડાવેલા છે એના ફાધર જોડેથી, હર્ષના ફાધર જોડેથી બાવીસ લાખ રૂપિયા, અને એમાં દસ દસ લાખના રૂપિયાના બે ચેક છે.
શું શું જણાવવામાં આવ્યું હતું? તમારી જોડે એવી કોઈ પૈસાની
એનું ઇન્ટેન્સ તો એ જ છે કે મારી જોડે પૈસાની માગણી અને વચ્ચે મને બી પ્રેશરાઇઝ કર્યો છે અને બીભત્સ વર્તન કરે છે મારી જોડે, અને કે મને તું સારી રીતે રાખતો નથી, પૈસા માગે છે અને મારા ફાધર જોડેથી અને મારા ઘરની મિલકતનું બધું પૂછપરછ કરે છે અને મારા ફાધરને અને મધર જોડે જેમ તેમ વર્તન કરે છે.
કઈ રીતે પ્રેશરાઇઝ કરવામાં આવ્યા હતા?